ભૂરીમાં અટાણ પાણી કરે પીહોને. સીતારામ કી દાયરો બધી મજામાં ને અમે પણ એકદમ મજામાં. ને અટાણે હું ને મંજુભાઈ જઈએ છીએ બાપાને ઘેર, તો હાલો એકદમ જઈએ. પની ફૂઈ ઉઠેગા? <laughs> ચાલ. હા.
વીડિયો તો કોઈ છે ખેડી લાગે.
હા.
કે બધા કરે, મારે કરવું જોઈએ ને, નકર નોખી પડશે.
હા, નોખી પડે ના.
સીતારામ, હા, નોખી પડે.
સીતારામ.
બધા કરે એ કરવું પડે ને.
હા. હાલો, હું ને ભૂરીમાં બે જઈએ હટાણે ભેહું ઢારો ઘુમરો મારવા. એક ઓછી થઈ ગઈ તો કેટલું ઓલું લાગે ને?
તાર હા પારવાન પડે બેન.
હા, પારવાણ લાગે હાવ.
એમાં હા પોરો પોતાના પોતાનું ગમતી નથી ગમે બાબુ બધું લાગતી હો.
હા. હમ. આ બે ખડેલિયું છે ને?
આ હાથમાં મહિનો ઘટની છે ને.
આ હા,
એટલે હું બોલ તો
હાથમો છે કઈ? અમારી ઓલી ને હાથમો છે. અને આખી કરડે ગુ લાગે, ફળી ગયું છે તેની.
ના ના, એ છે ને.
ઓય.
ને આને છે ને 10 તારીખે છે આઠમો બેસશે.
આણી.
આણે આણે એ તો થઈ જ નહીં.
આણી. હા, આ હારી થાહે હો.
અસર થાય.
હં, ઊંસી છે.
ઓલીને દેખાડવાનું.
હા, આ તને જ થઈ ને છે.
ના ના, આ છે ને 3 વર્ષ થાય દિવાળી ના.
હમ. હા, આ વધી કેવી બાપી, 3 વરસ થાહે તોય કા વધી કેવી?
કેવી વતી સેવર કેવી વતે દાંત નથી પડ્યો કે દાંત ન પડ્યા હોય ને ત્યાં સુધી વધે ઠીકા ઠીક નહીં.
હા, તર. હા. હમ.
અરે તું હું તો અહીંયા આવીને હું આવવાનો અરે નીચે ચાલ.
હા હા.
હા, મારે કોણ આવી કાશ કરે નમાઝ.
તર. હા. કઈ આ છે મેખડી વાળી?
આ મેખડી વાર ને મેખડી વાર ઓલી છે. આ છે ને, આ છે ને ઓલી દેખાવાની દુનિયાની એ હેઠા કોણ રાખે છે તું એટલે હું કેવું છે.
ઓલી છે. હા, આણું સારું છે. તર. હમ. આ ગાભણી છે કે
ના ના, દોવા દે.
દોવા દે?
દોવા દે કેવું એવું છે.
તર.
ને તે બીજા વેતરમાં
હા.
જો આ બીજો વેતર બિયાણી. ને ઓલી મેખડી વાળી.
માથે ને કેવી છે? સેલી.
હા, તો દારૂ કાઢી દેવી છે તારે ઉતારવા જો હોય નહીં આવે.
હા.
તમને તો ઊભા ન થાય.
હા, એ ભૂંડીની જો.
હા, જો હે ભેગા હે.
હા.
આને 14 તારીખે ગાંઠો બેસી આતી આને.
હા, હશે દવા દે.
ના રે ના, બહુ કરી.
હા.
હાલે થોડું થોડું આખા.
હમ.
હે આ હતી.
તાર કેવી છે?
આ છે નહીં.
આ ગાડલા ક્યાંથી લીધા હતા ભૂરીમાં?
એટલે તો ફેંકીએ લીધા ને.
હમ.
તાર મામા તો જો રખડે ફરે, પછી ઓલી ગાય નો એટલે હું તો એના ઝીણકેરા ને એના મોંઘા એને આવે, અમારે હવે મોંઘા.
હા.
અમારે 2-2 હજાર ના આવ્યા.
હમ. આ તો એટલે બીલું છે, પોસા છે ને?
હે
અમારે કઠોર છે આ.
હા, અમારે તો કોસા છે.
પોસા છે ને તમારે કઠોર છે, કારા છે ને.
તમારે કઠોર છે ને અમારે જાણે બે ના ગળા બેસી ગયા.
હા.
જો ઓલી કરે નકર ઓલી કરે આ કરી દે.
હા, બેહેગા. હા.
હા, ને ઓલી ને લખતો છે તો જો જો ઓલી કોને થઈ ગઈ.
હમ.
આ છે હરખ દેખાવ જાણે
હા, આવે તી આણો હારો દેખાવ આવે.
તો આણો દેખાવા આવે છીકા છીકા.
હમ.
એ તો ખરો ડાન્સ ભરાઈ ગયું છે.
હા, હજે તો વાર છે.
હા,
આ તો માંડવી છે કામ.
કોણ પડે તો તાર બાપો
હા.
આવી માંડવી છે.
કા વા આઈસ કી
આવી માંડવી ને ગુરુ પૂનમ ને દોવાવીને 22 નંબર માંડવી ને આ તો અરુડા છે.
આઈસ. કેવી અસલની છે ને?
મસ્તીની છે ને.
હા.
એ તાર બાપો અરુડા ઉપર આવ્યો તો એટલે આડા ન હોય ને.
હા હા.
ભૂલે ન.
ભૂરીમાં આ તો કબાટ છે કાં? કબાટ?
આના છે નિહાળના.
હા હા હા, એ તો કઈ નક્કી ન હોય. હા, પડ્યા રે.
એમાં મેં ખોહે દીધો ગુંડો.
આંબલી.
ગુંડો નીકળ્યો છે.
હા, આના સોસા કેવા ભાવે નો? ભૂરીમાં અટાણે પાણી કરે પીહોને. જીબા પહેલા આંબીયું બાંધી દીધી હતી ને.
જો કે તાર લાંબી બંધી કે કેમ ટોક્યું કરા? જો અહીંયા મેલે પછી આ બેની ફેરવી.
હા હા, તર
હે તા ખરી લાંબી. અને કોઈ દી ભેંસ ટૂંકી જ ન હોય.
હા, લાંબી જ બાંધે.
હા, લોટકાવે બાંધે. આમાં ઠીક છે, આઠી કાઠી હશે.
હા હા.
હા, પટેલ પાછું
હમ.
પડ્યું હતી કમાણી. આ ને.
આનું નામ કામ છે?
હે, આનું નામ તો કોઈને ગામમાં આવી ગામમાં આવી
આનું નામ કામ છે? ઓય. હમ.
ના આવી છે તમારી તાર બાપાને ને આવી છે.
ના ના, આનાથી તો ફેર લાગે હો.
હા,
હા,
મને તો આવી ગયું.
એના એ નાના કુંઠલા વરેગલ છે.
હે, હા, ના ના, વળે ગયો પૂછવા.
કુંઠલા વરેગલ છે નાના. હા, આના જરા કાંઈ પગતેરા છે.
હા, આના પગતા છે ને આવી.
કામ છે?
હાલે આપી ગયું છે થોડી.
હા, ભાગે આવી.
કા બીજા કાંઈક બેઠી હોય છે તો મને ઘરમાં વેતા વેતી મૂકીએ જો મલક.
મણી હું તો કાક બીજે ગયું લાગે.
આરતી આરતી બેન ને એટલે ઘડી કાંઈ ઘડી નહીં બેન તાતા હાલે ને ગયું મીણી કે પછી લેસન કરવા આવી જતા.
હા, તાર તો એટલી વાર લાગે.
આની કલાક
આ તાર બાપે લાંબી બેન બાંધ્યું ના તો એક જ દીધી હસવાય નહીં.
તે તમે કઈ કરવા માંડે પાણી હતા
પછી એમને જ પડી ગયું એવા છે ને. હે, તો પછી કામ કરે ટૂંકી આણી બાંધા વળી ટૂંકી બાંધા વળી ટૂંકી બાંધા.
તો કામ કરું.
આખી લાંબી છે બાપે હવારી કરી હતી.
હા, તારે અહીં કને વિડીયો ઉતારવો,
હા, તાર આપણે લાંબી બાંધી હતી ને પેલા એટલે આ બે પાડી પીધા ને ખવાય કે
હમ.
તમારે વિડીયો ઉતારવો હતી કહું હું કરતી.
ના રે નામ વિડીયો તો ઉતારી લીધો હતો.
હમ.
હમ.
કેટલા વાગ્યા?
ક્યાં ઘર કરે?
નો કહેવાય.
4:20 થઈ.
બંધ કરી તો બોલાય વિડીયો.